વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન. જી હા મિત્રો, આજના આપણા કાર્યક્રમની અંદર સરસ મજાના આજના એક પર્વ. હવે ભાદ્રપદ માસનો પ્રારંભ થતા જ અલગ અલગ પર્વની શરૂઆત પણ આપણે ત્યાં થતી હોય છે. ત્યારે આજે જોવા જઈએ ને તો શ્રાવણી પર્વ પણ મિત્રો બતાવવામાં આવેલું છે. ત્યારે સરસ મજાના આજના એક ધાર્મિક ઉપાય વિશે આપણે વાત કરવી છે. સાથે સાથે પંચાંગ પ્રકરણની વાત કરીશું અને બાર રાશિના જાતકોમાં કઈ રાશિના જાતકોનું કિસ્મત આજે ચમકવાનું છે, કઈ રાશિના જાતકોને કિસ્મત સાથે કનેક્શન એ લેવડ દેવડ બતાવવામાં આવેલી છે અને કઈ રાશિના જાતકોને આજના દિવસે થોડી સાવધાની રાખવાની છે મિત્રો. તો વાત કરીએ સર્વપ્રથમ આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહી છે, વર્ષા ઋતુ. તારીખ વિશે આજની વાત કરવા જઈએ તો તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ એટલે કે પાંચમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. વાર વિશે મિત્રો આજે જોવા જઈએ તો સરસ મજાનો આજે ગુરુ મહારાજની પ્રીતિ કરાવવા વાળો એવો ગુરુવાર આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. અને તિથિ વિશે જોવા જઈએ તો ભાદ્રપદ શુક્લ દ્વિતીયા, આજે ભાદ્રવા સુદ બીજ બતાવવામાં આવેલી છે. ભગવાન રામદેવજી મહારાજ, ભગવાન કૃષ્ણનો જ એક અંશ હે, અને એ રામદેવજી મહારાજની પ્રીતિ કરાવવા વાળો આજનો દિવસ, આજની તિથિ. અને સાથે સાથે મિત્રો આજે શ્રાવણ સુદ બીજિયા એટલે કે સામવેદી શ્રાવણી આજના દિવસે બતાવવામાં આવેલી છે. જેમ રક્ષાબંધનના દિવસે શ્રાવણી કર્મની અંદર યજુર્વેદ, અથર્વવેદ અથવા તો ઋગ્વેદના બ્રાહ્મણો એ જનોઈનું પરિવર્તન કરે છે, જનોઈ બદલાવે છે, એમ મિત્રો આજના દિવસે આ શ્રાવણી પર્વની અંદર વિશેષતઃ જે સામવેદી પંડિતો રહેલા છે, સામવેદી બ્રાહ્મણો રહેલા છે, એ સામવેદી બ્રાહ્મણો આજે પોતાની જનોઈનું પરિવર્તન કરે છે, પોતાની જનોઈ બદલાવે છે. એ સામવેદીઓ માટે થઈને આજના દિવસે શ્રાવણી પર્વનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે મિત્રો. તો સરસ મજાનો આજનો આ ભાદ્રપદ શુક્લ દ્વિતીયાનો દિવસ. સાથે સાથે આજના નક્ષત્ર, યોગ અને કરણ વિશે જો વાત કરવા જઈએ તો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર મિત્રો આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. શુભ નામનો યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે અને કૌલવ કરણ એ આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. આગળ આપણે સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો સવારે છ વાગ્યાને એક મિનિટનો મિત્રો સૂર્યોદય બતાવવામાં આવેલો છે અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો સાંજે છ વાગ્યા અને સાડત્રીસ મિનિટનો સૂર્યાસ્તનો સમય મિત્રો આજના દિવસે બતાવવામાં આવેલો છે.
આજે જન્મેલા જાતકોની રાશિ વિશે જો વાત કરીએ તો આજની ચંદ્ર રાશિ મિત્રો કન્યા રાશિ આવી રહી છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે પ ઠ ણ. આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એ લોકોની નામકરણ એ કન્યા રાશિ ઉપરથી એટલે કે પ, ઠ અથવા તો અણ શબ્દ ઉપરથી, અક્ષર ઉપરથી ચોક્કસથી મિત્રો રાખવું જોઈએ. સાથે સાથે દિન વિશેષમાં આપણે વાત કરીએ આજના અભિજીત મુહૂર્ત અને પંચાંગ પ્રકરણ, તો એવું કહેવાય કે સવારે અગિયાર વાગ્યા અને ચોપન મિનિટે મિત્રો અભિજીત મુહૂર્તનો પ્રારંભ થાય અને બાર ને ચુમ્માલીસે એટલે કે બપોરે પોણા એક વાગે આ અભિજીત મુહૂર્તની પૂર્ણાહુતિ થઈ રહી છે. સાથે રાહુકાળ વિશે જોવા જઈએ તો બપોરે ત્રેપન મિનિટે બે વાગ્યાની આસપાસ આ રાહુકાળનો પ્રારંભ થતા બપોરે ત્રણ વાગ્યાને અઠ્યાવીસ મિનિટે એટલે કે સાડા ત્રણ વાગે રાહુકાળ પરિપૂર્ણ થઈ રહ્યો છે મિત્રો. તો સરસ મજાનું આજનું આ પંચાંગ પ્રકરણ કે જેના અંદર દિન વિશેષની અંદર આપણે અલગ અલગ પ્રકારનું નક્ષત્ર, યોગ અને કરણ એ આપણે જોયું. સાથે સાથે મિત્રો આજના આપણા બાર રાશિના જાતકો એને કઈ પ્રકારે આજનું શુભ ફળ પ્રાપ્ત થવાનું છે એના વિશે પણ વાત કરવી છે. શ્રાવણી પર્વ, સામવેદી શ્રાવણી પર્વ એ દરેકના માટે થઈ અને કલ્યાણકારી બને એ ભાવ સાથે જ મિત્રો આપણે બાર રાશિના જાતકોનું ભવિષ્ય લેખાજોખા એના વિશે આપણે પ્રારંભ કરીએ. ત્યારે સર્વપ્રથમ વાત કરીએ મેષ રાશિની, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે મેષ રાશિના અ લ ઈ. મિત્રો મેષ રાશિના જાતકોને આજનો દિવસ એ મિશ્ર પ્રતિસાદ અને મિશ્ર પરિણામ આપવા વાળો દિવસ બનવાનો છે. આજે ક્યાંક ને ક્યાંક મેષ રાશિના જાતકો બોલતા પહેલા સો વખત વિચાર કરજો, હે, કારણ કે આપણું બોલેલું કોઈના માટે થઈ અને નુકસાનકારક ન બને એનો ખાસ ધ્યાન આજે મેષ રાશિના જાતકોએ રાખવાનો છે. કારણ કે મિત્રો ક્યારેક ક્યારેક એવું બને છે હે કે જીભમાં થયેલો ઘા છે ને એ રૂજાઈ જાય છે, પરંતુ મિત્રો એવું કહેવાય કે જીભથી થયેલો ઘા છે ને એ નથી રૂજાતો. ત્યારે વિશેષતઃ આજનું આ પર્વ અને આજનો આ સામવેદી પર્વના અંગેભૂત ખાસ મેષ રાશિના જાતકોએ આ સાવચેતી રાખવાની છે કે ક્યાંય ને ક્યાંય આપણા દ્વારા બોલેલા શબ્દો છે કોઈના માટે એ નુકસાનકારક ન બને ને આપણા બોલવાથી કોઈને એવી તકલીફ ન બને. કારણ કે શાસ્ત્ર એવું કહે છે કે શબ્દ શબ્દ સમજ કર બોલીએ, શબ્દ કો નહીં હાથ ઓર પાँવ, એક શબ્દ ઔષધ બને ઓર એક શબ્દ બને ઘાવ. મિત્રો આ બધી શબ્દની જ મારામારી છે. ત્યારે આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે બોલવા માટે ક્યાંક સાવધાની રાખવાનો દિવસ બતાવવામાં આવ્યો છે. તમારા શબ્દો દ્વારા ક્યાંક કોઈની લાગણી દુભાઈ શકે, મેં આગળ વાત કરી એ પ્રમાણે. અને આજે આર્થિક પક્ષ મેષ રાશિના જાતકોનો એ મજબૂત રહેવાનો છે.
પોતાના વ્યવસાય આદિ કાર્યની અંદર, ધંધાના આદિ કાર્યની અંદર ક્યાંક આજે અણધારો લાભ તમને પ્રાપ્ત થઈ શકે આવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ સાંજથી લઈ અને રાત રાત સુધીનો સમય ક્યાંક નાની એવી મુસાફરી કરવાનો યોગ બને ને મિત્રો, તો ચોક્કસથી મેષ રાશિના જાતકોએ કાર્ય કરજો, જેના કારણે થઈ આ આજનો દિવસ આપણા માટે ઉત્તમ થઈ શકે. વાત કરીએ બીજા નંબરની રાશિ વૃષભ રાશિ. બ બ ઉ અક્ષર બતાવવામાં આવ્યા છે. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે, જેથી કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા વિચારવું અથવા તો આજના દિવસે કોઈ એવો મહત્વપૂર્ણ નિર્ણય હોય ને મિત્રો, તો વૃષભ રાશિના જાતકોએ આજે નહીવત એને ટાળવો જોઈએ. કાંઈ ખાસ કાર્ય પહેલા કરતા પહેલા આજનો દિવસ વૃષભ રાશિના જાતકો સો વખત વિચાર કરી અને કાર્ય કરજો. ક્યાંય ને ક્યાંય તમારા નોકરી, ધંધો કે વ્યવસાયના કાર્યસ્થળ ઉપર પણ ક્યાંક સામાન્ય એવો વાદ વિવાદ બનવાના પણ યોગ છે, જેથી પણ આજના દિવસે આપણે સંભાળવું જોઈએ, સાવચેતી રાખવી જોઈએ મિત્રો. કારણ કે એ સાવચેતી તમે નહીં રાખો તો એ કાર્ય ક્યાંય ને ક્યાંય આગળ જતા આપણા માટે નુકસાનકારક બની રહેવાના યોગો પણ એ વૃષભ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. ત્રીજા નંબરની રાશિ વાત કરીએ મિત્રો, મિથુન રાશિ. ક છ ઘ અક્ષરો બતાવવામાં આવ્યા છે. મિથુન રાશિના જાતકોને આજે ક્યાંય ને ક્યાંય પડકારજનક દિવસ, એ આપત્તિ વિપત્તિ કે ક્યાંક એવા વિઘ્નોનો સામનો પણ કરવો પડી શકે છે. વિશેષતઃ પોતાના કાર્યની અંદર જ એવી કાંઈક અણધારી જવાબદારી આવી હોય, એવા પડકારો આવ્યા હોય કે આજના દિવસે મિથુન રાશિના જાતકોને એ પડકારમાંથી પસાર થવું પડે છે. ક્યાંક એવું પણ બની શકે નોકરિયાત વર્ગને પોતાની નોકરીની અંદર ધાર્યું પરિણામ આજે ન પ્રાપ્ત થાય, ધારી સફળતા મળે અને પ્રાપ્ત ન થાય, એના કારણે થઈ અને ક્યાંય ને ક્યાંય આજનો દિવસ એ નિરાશાજનક દિવસ પણ મિથુન રાશિના જાતકોએ આજના દિવસે વ્યતીત કરવો પડી શકે છે. વિશેષતઃ મિથુન રાશિના જાતકો આજે માર્ગ સલામતી, ત્યારબાદ પૈસાની લેવડ દેવડ, આ બે વસ્તુની અંદર ખાસ સાવધાની અને સાવચેતી રાખવાની જરૂર છે. એના દ્વારા પણ ક્યાંક નુકસાનની ભીતિ એ મિથુન રાશિના જાતકોને સેવાઈ રહી છે મિત્રો. આગળ વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ. ડ અને હ અક્ષર આવી રહ્યા છે. કર્ક રાશિના જાતકોમાં આજનો દિવસ મિત્રો ઉત્તમ બતાવવામાં આવેલો છે. ત્યારબાદ તેમનું વ્યક્તિત્વ આજે અત્તરની જેમ મહેકવાનું, સુગંધ આપવાનું કામ કર્ક રાશિના જાતકોએ કરવાનું છે. ક્યાંય ને ક્યાંય પૂર્વમાં કરેલું કાર્ય આજના દિવસે તમને સફળતા અપાવતું હોય, આજના દિવસે તમને સાફલ્યતા અને ફળની પ્રાપ્તિ કરાવતું હોય એવા યોગો કર્ક રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, પોતાના વ્યવસાયમાં કે પોતાના નોકરીની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરવા માટે તમે પ્રયાસ કરી રહ્યા છો તો ચોક્કસથી કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ એ શ્રેષ્ઠ દિવસ અને ઉત્તમ દિવસ બતાવવામાં આવ્યો છે. ચોક્કસથી એ કાર્ય તમે આજે કરી શકો છો. વિશેષતઃ કર્ક રાશિના જાતકો આજના દિવસે દાંપત્ય જીવનની અંદર ક્યાંય એવા કઠોર શબ્દોનું ઉચ્ચારણ ન કરશો કે જેના કારણે થઈ અને દાંપત્ય જીવનની અંદર રહેલી મધુરતા છે એની અંદર ક્યાંક ખટરાગ ઉત્પન્ન થાય. મિત્રો, વાત કરીએ પાંચમા નંબરની રાશિ સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. સિંહ રાશિના જાતકોને આજનો દિવસ સામાન્ય પ્રતિસાદ અને સામાન્ય ફળ અર્પણ કરવા વાળો બની રહેવાનો છે. સિંહ રાશિના જાતકોના મનની અંદર એક પ્રકારની એવું કહેવાય કે લાગણી છે, એક પ્રકારની વિચારસરણી છે કે કોઈને પરોપકાર કરવાનો ભાવ, કારણ કે વિશેષતઃ સિંહ રાશિનો અધિપતિ સૂર્ય બતાવવામાં આવેલો છે અને ખાસ સિંહ રાશિના જાતકો સામેવાળી વ્યક્તિને એવી પરિસ્થિતિમાં જોવે છે ને મિત્રો, ત્યારે એ પરિસ્થિતિ જન્ય બની અને ચોક્કસથી સિંહ રાશિના જાતકોમાં એક વિશેષ પ્રકારની લાગણી ઉદ્ભવે છે. અને આજે એ લાગણી તમને અંદર ઉદ્ભવે તો ચોક્કસથી એ લાગણી અનુસાર પરોપકાર કાર્ય કરવાનું કાર્ય કરજો મિત્રો. ચોક્કસથી તમને ભૂતકાળની અંદર રહેલી કોઈ એવી જે સમસ્યાઓ છે એમાંથી મુક્તિ મળતી હોય એવો પણ દિવસ આજના દિવસે બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ વિદ્યાર્થી વર્ગની વાત કરવામાં આવે તો કલા અને અભિનયના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજના દિવસે નોંધપાત્ર સફળતા મળી રહે એવા પણ યોગો આજના દિવસે બતાવવામાં આવેલા છે. મિત્રો, આગળ વાત કરીએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કન્યા રાશિના જાતકોએ આજનો દિવસ પોતાને સ્વાસ્થ્ય, આયુષ્ય અને આરોગ્યને લઈ અને ક્યાંક સાવધાની અને સાવચેતી રાખવાની જરૂર છે. સ્વાસ્થ્ય સંબંધિત ક્યાંક એવો રોગ થવાની શક્યતા બતાવવામાં આવેલી છે. ખાસ કન્યા રાશિના જાતકોને ક્યાંક જૂની બીમારી હોય અને આજના દિવસે એ જૂની બીમારી પુનઃ પોતાના શરીરની અંદર પ્રવેશ કરી અને ઉથલો મારે એવા પણ યોગો કન્યા રાશિના જાતકો માટે બતાવવામાં આવેલા છે. અને ખાસ આજના દિવસે જોવા જઈએ તો રોગમાંથી બચવા માટે થઈ અને વર્ષા ઋતુનો સમય બતાવવામાં આવેલો છે, ત્યારે કન્યા રાશિનો જાતકો તમારા ખોરાક ઉપર, તમારા ભોજન ઉપર અંકુશ રાખવા વાળા બનજો. વિશેષતઃ બની શકે તો ક્યાંય એવું બહારનું અન્ન ગ્રહણ ન કરશો કે જેના કારણે થઈ અને આપણા સ્વાસ્થ્યને લગતી કોઈ બીમારીઓ ઉત્પન્ન થઈ શકે. મિત્રો, આગળ વાત કરીએ તુલા રાશિ. ર અને ત અક્ષરો બતાવવામાં આવ્યા છે. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે. ઓફિસની અંદર ઉત્તમ પ્રદર્શન કરશો, તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. આજે તમારી મહેનત અને સમર્પણનું ફળ આજના દિવસે પ્રાપ્ત થવાનું છે. મિત્રો, આત્મવિશ્વાસની અંદર આજના દિવસે તુલા રાશિના જાતકોમાં વૃદ્ધિ થાય.
તમારા અંગત જીવનની અંદર ગણવા જઈએ ને તો આજનો દિવસ તુલા રાશિના જાતકો માટે શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. એકંદરે આર્થિક રીતે પણ તુલા રાશિના જાતકોને આજનો દિવસ ખૂબ જ શ્રેષ્ઠ, એટલે કે ભગવાન ચંદ્રનારાયણ આજે તુલા રાશિના જાતકો ઉપર મહેરબાન થવાના છે. પોતાના કિસ્મતના તાળા તુલા રાશિના જાતકોના આજના દિવસે ક્યાંક એ ખુલવાના યોગો બતાવવામાં આવેલા છે. આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષરો બતાવવામાં આવ્યા છે મિત્રો. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ પોતાનો દિવસ ખૂબ જ શ્રેષ્ઠ અને શુભકારક બતાવવામાં આવેલો છે. આજે વૃશ્ચિક રાશિના જાતકોમાં ધારેલા કોઈ એવા કાર્ય હોય, પૂર્વની અંદર કોઈ એવું સંકલ્પ કરી હોય, પૂર્વકાળની અંદર કોઈ એવી મનોકામનાઓ મનમાં કરી હોય તો ચોક્કસથી આજના દિવસે એ કાર્યની અંદર તમને પરિપૂર્ણતાના યોગો, સાફલ્યતાના યોગો પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. તો ચોક્કસથી વૃશ્ચિક રાશિના કાર્ય જાતકો એ કાર્ય કરવા માટે આજના દિવસે મહેનત અને સમર્પણનો ભાવ રાખી અને ચોક્કસથી આગળ વધજો. ત્યારબાદ એવું કહેવાય છે કે બપોર પછીનો સમય વૃશ્ચિક રાશિના જાતકો ધાર્મિક કાર્યની અંદર પ્રવૃત્ત કરો કે જેના કારણે થાય આજનો દિવસ આપણા માટે ખૂબ જ ઉત્તમ અને સારો જાય. આગળ વાત કરીએ ધન રાશિ, ભ ધ ફ ઢ અક્ષરો બતાવવામાં આવ્યા છે. ધન રાશિના જાતકોમાં આજનો દિવસ એ તમારા માટે સામાન્ય બતાવવામાં આવ્યો છે. ઓફિસમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ધીરજ અને સંયમથી આજે એનો ઉકેલ શોધવાનો છે. ખાસ ધન રાશિના જાતકો આજે કોઈ વિવાદની અંદર ન ફસાશો, અથવા તો નોકરિયાત વર્ગ છે અથવા તો કોઈ એવું વેપારી વર્ગ છે એને વાદ વિવાદથી દૂર રહી અને આજના દિવસે ધન રાશિના જાતકોએ ચોક્કસથી પોતાનું કાર્ય જવાબદારીપૂર્વક પોતાનું ધ્યાન ધંધાની અંદર, પોતાના વ્યવસાયની અંદર કે પોતાની નોકરીની અંદર ચોક્કસથી મિત્રો ધ્યાન આપવું જોઈએ. નવા કોઈ પ્રોજેક્ટને તમારે પરિપૂર્ણ કરવો છે ધનરાશિના જાતકો, તો ચોક્કસથી આજનો દિવસ એ તમે એ કાર્યને પરિપૂર્ણ કરવા માટેનો સક્ષમ દિવસ બતાવવામાં આવ્યો છે. આગળ વાત કરીએ મકર રાશિ, ખ અને જ અક્ષરો બતાવવામાં આવ્યા છે. મકર રાશિના જાતકો માટે આજનો ચંદ્રમા ક્યાંક સાવધાની અને સાવચેતી રાખવાની જરૂર સલાહ સૂચન અર્પણ કરે છે. આજનો દિવસ મકર રાશિના જાતકોને પોતાને અનુકૂળ નથી મિત્રો. હે ક્યાંય ને ક્યાંય વાહનથી, ક્યાંય ને કોઈ વસ્તુથી અથવા તો કોઈ મિલકતથી મિત્રો સાચવજો. આજે ઓફિશિયલી કાર્યની અંદર મકર રાશિના જાતકોને ક્યાંય ને ક્યાંય અલગ અલગ પ્રકારના પડકારોનો સામનો કરવો પડી શકે છે. સાથે જ આજના દિવસે ક્યાંક વિરોધીઓ પણ ઉત્પન્ન થઈ શકે છે. તમે તમારું કાર્ય કરતા હોય અથવા તો કાર્ય કરવા માટે કોઈ વિચાર કરી રહ્યા હોવ તો એ વિચારના વિરોધાભાસમાં આવીને આજે મકર રાશિના જાતકોને આવું ફળ પ્રાપ્ત થઈ શકે છે. તમારી પારિવારિક બાબતોમાં આજે ધીરજ રાખો અને કોઈ પણ વિવાદથી આજે દૂર રહો મિત્રો. આર્થિક પરિસ્થિતિની અંદર પણ ક્યાંય ને ક્યાંય તંગી આવતી હોય એવા પણ યોગો હો મકર રાશિના જાતકોને આજના દિવસે બતાવવામાં આવેલા છે.
આગળ વાત કરીએ કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે કુંભ રાશિના જાતકો માટે ભગવાન ચંદ્રમા અને આજનું આપણું આ કિસ્મત કનેક્શન અનેક અનેક પ્રકારના શુભ સંકેતો, સારા લાભ, હિતમ ચ મનોહારી રસઃ, હે હિતકારી દિવસ આજનો દિવસ એ કુંભ રાશિના જાતકો માટે ગણવામાં આવેલો છે. ઉત્તમ દિવસ આજે કુંભ રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. આજે ઓફિશિયલી કામની અંદર કે તમારા વ્યવસાય આદિ કાર્યની અંદર મહેનત અને સમર્પણની તમારી પ્રસન્નતા થશે. તમારા કામના કારણે થઈ કુંભ રાશિના જાતકો જે જાતકોને આજે નામનાની પ્રાપ્તિ થાય. ત્યારબાદ સિનિયર સિટીઝન વડીલ વર્ગ માટે વાત કરીએ તો એમના કામથી પણ એ પ્રભાવિત થાય. ઉત્તમ નવી કારકિર્દીની ઉત્તમ તક પણ આજે કુંભ રાશિના જાતકોને ક્યાંક ને ક્યાંક પ્રાપ્ત થવાના યોગો એ મિત્રો બતાવવામાં આવ્યા છે. એકંદરે આજનો દિવસ એ કુંભ રાશિના જાતકો માટે શુભ બતાવવામાં આવેલો છે. અંતિમ રાશિ મીન રાશિ વિશે વાત કરીએ મિત્રો, દ ચ જ થ અક્ષરો બતાવવામાં આવ્યા. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ એ ખૂબ જ શ્રેષ્ઠ અને શુભ બતાવવામાં આવ્યો છે. શુભ પ્રતિસાદ આપવા વાળો મીન રાશિનો જાતકોનો આજનો દિવસ એ દરેક પ્રકારે આર્થિક, વ્યવહારિક અને માનસિક રીતે તમને સારું ફળ આપવા વાળું બને એવા મીન રાશિના જાતકોને આજનો દિવસ, આજનો યોગ બતાવવામાં આવ્યો છે. પૂર્વમાં કરેલા પ્રયત્નોનું સારું ફળ આજના દિવસે મીન રાશિના જાતકોને પ્રાપ્ત થતું હોય એવા પણ યોગો બતાવવામાં આવેલા છે મિત્રો. આજના દિવસે વિશેષતઃ મોટા વેપારી વર્ગ છે, કોઈ નવી ફાઇલનું ડીલ કરવું હોય, કોઈ નવું કાર્ય કરવું હોય તો ચોક્કસથી એના અંદર આત્મવિશ્વાસ અને લાભ અને સાફલ્યની પ્રાપ્તિના યોગો મીન રાશિના જાતકોને બતાવવામાં આવેલા છે. એકંદરે જીવનસાથી સાથે પણ આજનો દિવસ ખૂબ જ મધુર અને બંનેને સમજણથી આગળ વધશે, એનર્જીથી ભરપૂર એવો આજનો દિવસ મીન રાશિના જાતકો માટે મિત્રો બતાવવામાં આવ્યો. વાત કરી સરસ મજાની આપણે આ મેષથી લઈને મીન રાશિના બાર રાશિના જાતકોના લેખાજોખા વિશે. આગળ સરસ મજાના આપણા એક ધાર્મિક ઉપાય વિશે વાત કરવી છે. પંચાંગ પ્રકરણમાં કહ્યું મિત્રો, આજે સામવેદી શ્રાવણી બતાવવામાં આવી છે. આમ તો વિશેષતઃ ત્રીજના દિવસે સામવેદી શ્રાવણી, પરંતુ આ વખતે શ્રાવણી પર્વ એ બીજના દિવસે બતાવવામાં આવેલું છે. ત્યારે આપણા સનાતન સંસ્કૃતિના મુખ્ય મિત્રો ચાર વેદો બતાવવામાં આવ્યા છે. કેટલા વેદો બતાવવામાં આવ્યા છે? ચાર વેદો. આજની યુવા પેઢીને આપણે આપણી વેદની સંસ્કૃતિ શું છે, આપણી સનાતન સંસ્કૃતિનો ભાગ્ય નંબર કયો છે, આપણા પુરાણો કેટલા છે, એના વિશે પૂછવા જઈએ ને મિત્રો તો ઘણા લોકોને ખ્યાલ નથી હોતો.
ખૂબ દુઃખ સાથે વાત કરવી પડે છે, પરંતુ વિશેષતઃ આજે આપણો આ કિસ્મત કનેક્શન કાર્યક્રમ એ આપણા તમામ દર્શકોના સાથ અને સહકારથી જ ચાલે છે. તમામ દર્શકોના જે કાંઈ પ્રશ્નો હોય, મનની અંદર જે કાંઈ મૂંઝવણો હોય, એને જ આપણે આગળ લઈ અને આપણો આ કાર્યક્રમ મિત્રો કરીએ છીએ. ત્યારે આપના મનની અંદર પણ કોઈ એવા પ્રશ્ન હોય, કોઈ સલાહ સૂચન હોય અથવા તો કોઈ એવા સવાલો હોય તો ચોક્કસથી આપ પણ નંબર ઉપર જાણ કરી અને ચોક્કસ માહિતી મેળવી શકો છો. મિત્રો, આજે સામવેદી પર્વ હે અને એ શ્રાવણી પર્વના અંગીભૂત કહ્યું કે ચાર વેદો બતાવવામાં આવ્યા. એમાં સર્વપ્રથમ મિત્રો ઋગ્વેદ બતાવવામાં આવ્યો છે, ત્યારબાદ બીજા નંબરે છે એ યજુર્વેદ બતાવવામાં આવ્યો છે, ત્રીજા નંબરે સામવેદ બતાવવામાં આવ્યો છે અને ચોથા નંબરની અંદર અથર્વ વેદ બતાવવામાં આવ્યો છે. આ ચાર વેદ દ્વારા જ આપણું સંપૂર્ણ જગત છે ને એ આ ક્રિયાને લઈ અને દરેક કાર્ય ચાર વેદોને અનુરૂપ એ ચાર વેદોના અંગીભૂત બતાવવામાં આવ્યું છે. એવું કહેવાય કે ઋગ્વેદ છે ને સંપૂર્ણ વિજ્ઞાન છે, સંપૂર્ણ સાયન્સ. આજે પણ વિજ્ઞાનના પ્રયોગો, સાયન્સના પ્રયોગો અમુક અમુક જે કરવામાં આવે છે ને એ આપણા ઋગ્વેદની જે ઋચાઓ છે, ઋગ્વેદના જે મંત્રો છે, એ મંત્રોને ટ્રાન્સલેશન કરી, એ મંત્રોનું ભાષાંતર કરી અને મિત્રો એનો જે અર્થ થાય છે એ અર્થ પ્રમાણે આજના વૈજ્ઞાનિકો પણ કાર્ય કરી રહ્યા છે. આપણા પૂર્વ રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ, એમને યાદ કરવા પડે આજના દિવસે મિત્રો. હે એ પણ આપણા આ પુરાણો અને આપણા વેદોના મંત્રોને અંગીભૂત કાર્ય કરતા હતા. અગ્નિમીલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ મૃત્વિજમ હોતારમ રત્નદાતમમ. તો સંપૂર્ણ વિજ્ઞાનથી ભરેલું રહસ્ય એ ઋગ્વેદ બતાવવામાં આવ્યું છે. ત્યારબાદ જોવા જઈએ તો યજુર્વેદ સંપૂર્ણ ક્રિયાકાંડ બતાવવામાં આવેલું છે. મિત્રો, કોઈ પણ કર્મ સવારે આપણે ઉઠીએ ત્યારથી લઈ અને રાત્રે શયન કરીએ છીએ ત્યાં સુધીનું સંપૂર્ણ કાર્ય એ યજુર્વેદની ઋચાઓની અંદર ઇખેત્વર્જેત ભાયવસ્ત દેવો વહ એ ભાવ બતાવવામાં આવેલો છે. અને ત્યારબાદ ત્રીજા નંબરે સામવેદ બતાવવામાં આવ્યો, જે મિત્રો સંગીતની પ્રાધાન્યતા વર્ણવતો વેદ બતાવવામાં આવેલો છે. અને સંગીત નહીં હે વહાં પે શૂન્ય હે, શૂન્યાવકાશ હે. અને આપણે જે સંગીતના સારે ગામા પધની સા સ્વર કહીએ છીએ ને, એ સામવેદના સાત સ્વરો બતાવવામાં આવેલા છે. ષડભ, રિષભ, માધા, મધ્યમ, ગાંધાર, અનુદાત, ઉદાત અને સ્વરિત. આ સાત સ્વરોથી ઘેરાયેલો એવો આ સામવેદ. અને એમાં પણ વિશેષતઃ આજે સામવેદી શ્રાવણી બતાવવામાં આવેલી છે. ત્યારે મિત્રો બે હાથ જોડી એક બ્રાહ્મણ તરીકે વિનંતી કરું કે આપ પણ એ સામવેદી બ્રાહ્મણો હોય ને તો ચોક્કસથી જનોય ધારણ કરજો. આજના દિવસે જનોય પરિવર્તન કરજો. ઘણી બધી જગ્યાએ સામવેદી ઉપાકર્મ થતું હોય છે. એ સામવેદી કર્મ આજના આ સમયની અંદર ક્યાંક ને ક્યાંક આપણને લુપ્ત થવા જઈ રહ્યું છે. ત્યારે એ લુપ્ત થતા કાર્યને મિત્રો આપણે જ બચાવવાનું છે.
અને આગળ વાત કરીએ ચોથા નંબરમાં અથર્વવેદ, તો સંપૂર્ણ ઔષધ અથવા તો સંપૂર્ણ દવા દારૂ વિશે જો વાત કરવામાં આવે તો એ દરેક જ્ઞાન, દરેક મંત્રની ઋચાઓની જે અર્થ છે એ અથર્વવેદની અંદર બતાવવામાં આવ્યો છે મિત્રો. ઓમ સન્નો મિત્ર સંવરુણ સન્નો ભવત્પર્યમા સન્ન ઇન્દ્રો બૃહસ્પતિ સન્નો વિષ્ણુ રુરુક્રમઃ. તો આજના સરસ મજાના આપણા આ ધાર્મિક ઉપાય જે આપણા ચાર વેદો અને મિત્રો આપણા પુરાણો કેટલા છે એ પણ ચોક્કસથી આપ જણાવી શકો છો. ક્યારેક આપણા કાર્યક્રમની અંદર આપણા સનાતનના મુખ્ય જે પુરાણો છે એ પુરાણ પુરાણોના વિષય ઉપર પણ મિત્રો આપણે વાત કરીશું. તો આજના આપણા આ કાર્યક્રમની અંદર બસ આટલું મિત્રો. આપને પણ આ કાર્યક્રમ કેવો લાગ્યો ચોક્કસથી આપ જણાવજો. કાર્યક્રમની અંદર કોઈ પણ એવો ફેરફાર કરવાનું હોય તો ચોક્કસથી આપ એ કાર્ય નંબર ઉપર જણાવી શકો છો. આજના કાર્ય આજના આપણા કાર્યક્રમની અંદર મિત્રો બસ આટલું જ. ઓમ નમઃ શિવાય.